જેઠાણીને ફોન કરું આજે, વિડીયો કોલથી વાત કરું.
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
હેલો, અરે તેરી છોડી મેરા છોકરા બાજ્યા હે, એમાં મને હું કામ વચ્ચે ઢહેડે હે?
तुम्हारे बेटे को समझा देना।
અને તને એટલો જ બાજવાનો ચટપટો હોય તો આવી જા હામી સાતીએ. જો છઠ્ઠીનું ધાવણ ના યાદ કરાવી દઉં ને તો આમ જસી મટી જાઉં.
तो आ जाओ।
અરે પાણી માપવા માટે સામે આવના પડતા હે, એ ફોન में બાકા ઝીકી નહીં હોની હોની કરતી હે.
करूंगी करूंगी मैं।
મારી યારે લમણા નહીં લેવાના. હજુ તે તે મેરા અસલી સ્વરૂપ નહીં દેખા હે.
क्या क्या?
અરે નીસના પેટની કેટલી વાર કહેવાના હે, મેરે કો ક્યું સંભળાવતી હે? તારે બાજવાના હે તો હામી સાથી આઈ મેરે મોઢા મોઢા પર કહેવા આઈ, ખબર પડે. બાપના બોલથી સીધી ન કરી નાખું ને તો મટી જાઉં.
मारो हमको मारो।
હાલ હાલ જા જા શીબલી.
આયા જાતું કરવાનું છે જ નહીં ભાઈ, હામો આવ્યો એટલે ધબેડી દેવાની વાત છે. તારી જાતની સીટુડી ખદડીના તમારું ખાઈ જાય ને પાછા વાહેથી વાટે.
ઘર ભેગું થાને ભાઈ.
હા કેસે વાત અધૂરી રહી ગઈ હતી ને.
हाँ बोलो बोलो बोलो।
હા હા એ તો હા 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 નીતાબેન કી બાત કરું છું.
नीताबेन अंबानी की बात कर रहे थे।
પછી આગળ વાત તો સાંભળો મારી, હું તમને બધી વાત કરુંગી.
हम्म हम्म हम्म
અરે અમે જ્યારે નવા નવા લગ્ન કરીને આવ્યા ને તમે બધા પહેલા તો શું ઓલા ઝાઝરા નતા હતા ને, ઝાઝરા એટલે વોશરૂમ વોશરૂમ.
हम्म हम्म हम्म। झाझरा।
તો હું નીતાબા હારે માટી ખાણમાં જતા, અમે માટી ખાણે ડબલું લઈને જતા અમે હારે. અરે અમારે બેન બેન પણ એટલે અમે કુએ પાણી ભરવા હારે જતા. અરે કટમમાં દેરાણા જેઠાણા હારે જેટલું ના બને ને ઇતના અમારે નીતાબેન હારે ભરતા. હા, બહુ ભળે અમારે બેન. અરે ઘણી વાર કોકિલા બેન, કોકિલા કાકી કહેતા હોય કે ઓલા જન્મમાં તમે બે બેનું હોંગી કે. હું નીતાબેન કાકા બાપાની બેન હોય ને એટલું ભણે, હગી માની જણી બેન હોય ને એટલું બને. પણ કોકિલા કાકી બહુ રાજી થતા હો. મારું નીતાબેનનો જે ભેડિયાળો હતો ને તો એ રાજી થતા કે તમે હગી બેનથી વિશેષ લાગતી હે, એસા બોલતી. અરે મારે હમણે કોઈ તો જવાનું જ નહીં હે. આ જામનગર વચમાં આવ્યો તો મારથી ન જવાના. મને કહેતા હતા કે તમે જામનગર આવો તો જ હું જામનગર આવું, નકર મારે નથી આવતા. ધરમ કે ધક્કા પડતા એસા બોલા તો બોલો, મારા વગર તો જામનગર નથી આવતા. બોલો, વહુ દીકરાને મોકલી દે, અનંતના અનંતની વહુ મોકલી, રાધિકાને મોકલી દે. આ વંતારા બની છે ને. હા, પણ કે જસીબા તમે આવો તો જ મારે આવવું છે. મેં કીધું કોઈ બાત નહીં બાપા, તમારે માન રખેંગે. કારણ કે અમદાવાદમાં ક્યાં હે કે મેં થોડા ઘણા સાઈડ બિઝનેસ મેં भी કરતી. નીતાબેન નવરે નહીં રહેતે ને, કોઈ ને કોઈ પ્રવૃત્તિ કરતે હે ને, એવી રીતે હું પણ અહીંયા પ્રોપર્ટીનું કામ કરું છું. <laughs> પ્રોપર્ટી એજન્સી તો તો થોડા ઘણા એ કામ કરતી હો, પછી શૂટિંગ હોતા હે તો વો ભી મારી બધી પરિસ્થિતિ જાણે, મને કહે ને કે કંઈ વાંધો નહીં, જ્યારે તમે નવરા પડો ને ત્યારે મને કહેજો, આપણે જામનગર ભેગા થશું. બાકી તો અરે વચ્ચે તો વર્ષમાં બે વાર મારા ઘરે આવે. હા, પણ જરા અભિમાન લાગે હે, મારે બોલવામાં ના લાગે. મારા ઘરે આવો તો તમને એવું લાગે ઓહો આ તો બહુ સિમ્પલ છે, બાકી ઘણી માતાજીની દયા હે. અરે નીતાબેન તો સત્યાવીસ માળની બિલ્ડિંગ છે, મારે દસ માળની બિલ્ડિંગ છે અમદાવાદમાં.
કંટ્રોલ.
હરખે હરખા હે. હા, લેવલ અમારે બેનું હરખું છે. અમારે બે નહીં કેપેસિટી હરખી છે, પણ થોડી વધારે એમની છે, મારી થોડીક ઓછી છે, પણ એમને કોઈ દી ભેદભાવ નહીં રખાય. હા, આવું પછી પણ કરું, કોકના ફોન આવતા વચ્ચે. અભિમાન નહીં.
कौन है ये लोग? कहां से आते हैं?
હેલો, हाँ मजे में?
બોલે વેવાણ.
हाँ हाँ, एक बात बोलूँगी तो आपको तो गले नहीं उतरेगा, ये तुमने ऐसा लगे कि गोला फेंकती है।
મજા. બોલો બોલો.
<laughs> ना ना, गोला नहीं फेंकती हूँ। एक बात बोलूँ, नीताबा है ना, ये तुम्हारी पक्की बहन पड़ी है, बचपन की है।
હમ. નીતાબા કોણ?
<laughs> नीताबा कौन? अरे नीताबा ना, हाँ नीताबा, नीता अंबानी।
क्या बात कर रही हो?
<laughs> घर જેવા સંબંધ हमारे। हाँ, अरे सातम आठम तो हम भेगी करते हैं। सातम आठम, सातम आठम, हाँ सातम आठम नहीं आती, श्रावण महीने में आती है ना।
टमाटर क्या है?
इंग्लिश में बोलो तो સેવન ને એટ। शीतला सातम નું ખાવા जाते हैं ना, हम टाटा खाने जाते हैं, तो હું નીતાબા હારે ને હારે જાતે हैं। હા, આતમ આઠમ તો હું નીતાબા હારે જ હોય. હા, અરે હા સચ્ચી.
सच्ची? अंबानी?
અંબાણી અંબાણી, હા નીતાબેન અંબાણી, હું નીતાબા કઈ કે બોલાવતી હું મેં. અરે વેવાણ, તમે તો હજુ મારી વાત તો સાંભળશો ને તો ચક્કર પડી જશો, કારણ કે કોઈને ભરોસો પડતા નહીં હે. ના, પણ ઘર જેવો સંબંધ છે મારે. હમણાં મેરા કો તાવ આયા था ना, तो यहाँ बरा उतर गया है ना, तो उसने ट्यूब एक मोकली है, आ, कुरियर किया है कि जसीबा ट्यूब લગાડજો और मट जाएगा, ऐसा बोला है। मेरी पाकी बहन पड़ी है, પણ હું બહુ સીધી સિમ્પલ છું. અરે મેરે કો અભિમાન જરાય નહીં હે. આવડા આવડા મોટા મોટા કોન્ટેક્ટ, પણ મને જરાય અભિમાન નહીં. કોઈ જાતનો વટ પાડવો બોલવું એ તો મને આવડતા જ નહીં હે. બધા મને ભોળી કહીને બોલાવે છે.
તમે બહુ ભોળે હો એસે બોલતે હે સબ. હા, તમે પણ આવના સાતમ આઠમ પર હો. हाँ, सातम आठम में क्या है कि हम शीतला सातम का टाटा खाते हैं और छठ करते हैं, રાંધણ છઠ होते हैं ને ત્યારે અમે શીતળા સાતમનું બનાવતે हैं એક દિવસ એડવાન્સ में. અને સાતમના દી રાંધવાનું ને ચૂલે ચાંદલા કરી અને સીતરામને યાદ કરીને વાર્તા કરવાની ને એવું બધું કરતે. હા, એક ફોન આવે પછી કરતું પણ. હા, જય માતાજી. હા, નીતા મને યાદ આપીશું.
તું ઘર ભેગું થાને ભાઈ.
આવજો.
हेलो,
अरे भाई घर भेगी नहीं था, कितनी बार फोन करवाया है, खबर नहीं पड़ती। हड़ हड़ तो ताव आया है, हड़ हड़ तो अरे धक धकता ताव,
हड़ हड़ क्या है? धक धक तक क्या है?
धक धकता। अरे भाई साहब बे मोढे ताव आया है।
बेमोटा बेमोटा तो समझी नहीं क्या होता है।
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
अरे जो गाले गरम गरम ताव होता है ना, गरम गरम लगता है और रात को सो जाते हैं और नाक में से जो निकलती है ना वरार, ताव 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 ना लीजिए जो वरार आती है नाक में से, और ये ऐसा मुझे हो गया है।
हाँ,
अब मेरा मोटा देखो, मैं फोटो भेजा है, देख लेना।
भेजो भेजो।
अरे मुझे बड़ा मूत्र गया है, मुझे कोई काम नहीं होता है,
बड़ा मूत्र गया?
मूत्र गया है। અરે આ છોકરા, નાના છોકરા ઇંગ્લિશમાં ભણવા જાય છે ને, वो कहते हैं ને બડા વોશરૂમ કર ગયા है, બહુ બળતા है ને કઈ કામ હોતા નહીં હે. થોડું ઘર સાફ કર, આ ઘર એમ જો ઉકેડે પડ્યું છે, ઉકેડે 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 એટલે ગામનો કચરો બકડિયામાં ભરી નાખવા જતે હે ને ઉસકો ઉકેડા કહેતે હે.
केड़े क्या है?
આ ઉકેડાનું શું તને સમજાવું મારી બેન, તું એક કામ કર, તેરી બેટી કો મોકલી દે ફટાફટ. આ મારું કશું થતું નથી, મેરે કો કોઈ હુજ નહીં પડતી. પૈસા મૂકો, કોક આયા હે પછી વાત કરું, મારા વ્યાજ નહીં અત્યારે વાત કરવાનું, તમે સમજતા નહીં હે ને, મેરે તો જાજા તાવ ચડ જાએગા. રેવા દો, તમે મારા ફોટા જોઈ લેજો. આમ જો મોઢે વોશરૂમ કર ગયા હે, બડા નાક બળતા હે, તાવ આવતા હે, શું સમજાવું. હાલો મેં મુકતી હું, આને જલ્દી ઘર ભેગી ના કર દો તમારી બેટી કો. મારા ઘરમાં ઉકેડા થયા હે કામના, તો જરા કામ કરે તો ઓલા ડેંગ્યા બેંગ્યા થાય નહીં, હાજા થઈએ. મોકલો જલ્દી મોકલો હેડો. હો ભાઈ સાહેબ, હેલો, કેમ છો? મજા में હે?
मजे में।
અમે મજા में છે. આ જો ને ઝરમર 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 વરસાદ આવતા હે ને વરસાદ હોતા હે, આ સારું લાગતા હે. અને વરસાદ વગર તો જીવન નકામા હે. વરસાદ હે તો અનાજ પાકતા હે, અનાજ પાકતા હે તો હમ ખાતે હે. અને ખાવામાં તો વાંધો નથી આવતો, પણ સોમાહામાં ગામડે રહેતા ને હમ ત્યારે જવામાં બહુ વાંધો આવતો હતો. હા, જાવા જાવા એટલે હવે સમજી જાવ બધું કે આ મારે મગનું નામ મરી ના પડાય.
मगमरी क्या है मगमरी?
આ મગનું નામ મરી, હા મગનું નામ મરી એટલે બધું સોખવટ ના કરવાની હોય. અને વરસાદ બહુ સારો, વરસાદ વગર જીવન નકામું. પણ આ વરસાદના લીલોડાનું ઓલા પચ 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 કરીને જો ગામડે में हम रहते थे ને તો વહાં પચ પચમાં ડબલા લઈને જવા પડતા હતા ને, બહુ જ કઠિન પડતા હતા. તમે પચ પચમાં જાતા બધા? ગામડામાં રહેલા હો? હે, હા હા, સારું કહેવાય. તમારે તો શૌચાલય, અચ્છા તમારે શૌચાલય ક્યાં તે? હા, અમારે નહીં થાય એ ટાણે. ત્યારે અમે તો એવા ઝાઝા વરસાદ પડતા હોય, ગમે એવા પડતા વરસાદ જોઈને રાજી બહુ થાય અમે, પણ પછી જવાનું થાય ને ત્યારે બહુ અઘરું લાગતું હતું. પચ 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 એમાં અમારે જો મોટા હોતે હે ને લાશુ કાઢવાની હોય, એ લાજ બાજ કાઢવાની તો હોય, અમારા રિવાજ થા ને, આમ માથે ઘૂંઘટ કાઢીને જવાના, ત્યારે બહુ અઘરા પડતા હતા. આ સાઈડમાં ઊભું રહેવાનું, એક તો આપણાને ભી પડી હોય અને બધાને ભારીને લાશ કાઢીને સાઈડમાં ઊભી રહેતે તે એમ માન રાખતે તે. હા, બહુ જ વડીલોના માન રાખતે. સામે સામે આ ડબલા લઈને નહીં જાતે, અમારા રિવાજ થાય છે. ગમે એટલી ભી હોય પણ કંટ્રોલમાં રાખતા. એ વડીલો જાય પછી દોડ ચૂંટીને પછી વાડામાં જતા અમે. હા, આ તો ભાઈ વરસાદ આવ્યો એટલે મને થયું કે લાવ તમને બે વાત કરું. તમને સમજમાં તો આવે છે ને અમારી ગુજરાતી હિન્દી ભેગી જે ભાષા બોલતી હોય? અરે સમજી જાજા, અરે સમજી જાજા નહીં, સમજી જજો. સારું સારું સારું. કેવો હે વરસાદ તમારે? સારો હે? સારો સારો. હાલો તો મારે કોક આવ્યું, બે બે જ મારા હે, તો પછી કરતી હું ફોન હો. હા, એ પચ પચ વાળી વાત પછી કરશું, મેં સમજાવ મૂંગી રૂબરૂ આવીને. હા.
हेलो, ક્યારે પાછા આવવાના હે तुम्हारी દીકરી और मेरा लड़का?
बोलो समधी जी। मेरी दीदी के यहाँ भांजा आए हैं।
हैं? अरे बहन, तेरी बहन के यहाँ भाड़ा हुआ है तो उसमें उसको क्या रोकाना है? બહુ હરખ હે તો ડામેચે દીવો કરો.
दामचा क्या होता है?
ડામચિયા? અરે ડામચિયા, આ હિન્દી વ્યવહારને સમજાવવું એટલું કઠિન છે ને કે હાથીને ખોળામાં બેહાડો, કીડીને કોળે આપો અને મચ્છરને કપડાં પહેરાવો ને એટલું અઘરું પડે છે.
有人，
अरे डामचिया, जो गोदड़ा होते हैं ना, हम होती है, हम रात को सो जाते हैं ना, वहाँ जो पाथरती है ना वो गोदड़ा कहते हैं। गोदड़ा मुकवाना जो आता है ना डामचिया, ऐसे गोदड़ा वाटते हैं और ऐसे मुकते हैं ना, उसको डामचिया कहते हैं। अरे अरे किसी का फोन वच में आता है, मैं પછી વાત કરતી હું। જલ્દી જલ્દી પાછા મોકલો, વરસાદનું વાતાવરણ है, वहाँ ઝાઝા વરસાદ पड़ जाएगा तो कहीं अम, अरे समझाओ, मुश्किल आएगी मुश्किल आएगी तुम्हारे को और मेरे को दोनों को। बीच में फोन आता है मुको। હેલો.
जी बोलिए।
હા હા, મારો છોકરો રોકાણો છે ને, કાલ ફોન આયા થા મારી પર, ભજીયા બનાના શીખવાડજે એસા બોલા થા મેરે કો. તો ચણાનો લોટ લેવાના અને એમાં બધું હળદર મરચું મીઠું બધું નાખવાનું, લીંબા નાખવાના, નાખવું હોય તો, નકર ઓલો સોડા आता है ને ઈનો ઈનો થોડો નાખવાનો. અને ડુંગળી સમારવાની ઝીણી ઝીણી, બટાકા ના ખાવા તો બટાકા બટાકાની ઝીણી ઝીણી પતરી પાડવાની, મરચાં ના ખાવા તો મરચાના, એ સબ મિલા કે ભજીયા કો જો ખીરા હતા ને થોડા પલાળીને મૂકી રાખવાના તપેલામાં.
有人，मतलब?
હા, મસાલા એટલે મરચાં, લાલ મરચું आता है ને તીખા તીખા, હા, લાલ મરચું નાખવાનું, બધું નાખવાનું અને થોડાક જ ભજીયા ખવડાવજે. અરે એને પેસોટી ખસી ગઈ હે એટલે બહુ ખાએગા તો બહુ તકલીફ હો જાએગી.
पैसोटी मतलब?
પેસોટી પેસોટી એટલે એને ઘડે ઘડે ચૂક આવે પેટમાં.
चूक?
ચૂક ચૂક એટલે એને ઘડે ઘડે એવું થાય કે જાજરૂ જાના હે, જાજરૂ જાના હે, જાજરૂ જાના હે, એવું થયા કરે, એને પેસોટી કહેવાય. એ બેહાડવી પડે. અને તારા મગજમાં નહીં ઉતરે, રહેને દે બોય, એને થોડા ભજીયા ખાવાની ઈચ્છા થઈ હોય તેને ખવડાવી દેજે અને પછી રવાના કરી દે. તમારી બેટી કો મેરે બેટે કો બેઉને મોકલી દે. આ પાછા જાજો વરસાદ આવશે વચ્ચે, પાછા પૂર બૂર આવશે.
पूर क्या?
પૂર પૂર એટલે બહુ વરસાદ નહીં આવતા, ધોધમાર વરસાદ આવતા હે, બહુ आता है, પછી બહુ તણાઈ જતા है सब, उसको पूर बोलते हैं। आप क्या बोलते हैं मेरे को नहीं पता, पर पूर આયા પેલા ઘર ભેગા ના કરી દો બેવને. હા, અને ભજીયા બહુ ના ખવડાવીશ. ખીરા બનાના હે, થોડોક આટલો ભજીયાનો લોટ લેજે, એટલે ચણાનો લોટ, અને આટલા થોડાક બનાવી દેજે, ડુંગળી કા ઓર બટાકા કા મરચા કા, એ બધું મિક્સ કરીને ત્રણ ચાર ભજીયા ખવડાવી દેના. ભલે, પછી હું સમજાવતી હું, કોઈક આયા હે, મેં જવા જવા જાના પડેગા, હું ફોન કરતી હું, થોડી વાર એમ કરતી હું. ત્યાં સુધી ખસી બહુ ના ખવડાવતી, એટલું ખાસ ધ્યાન રાખજો. હા, મૂકું મૂકું, કોક આવ્યું હે. ભાવીની વહુ હા પ્રીતિ, સાંભળો છો બેવ? આ વહુ એકેય દેખાતી નથી.
બોલો ને મમ્મીજી.
મને કેટલા ટાઈમથી ઉભરા આવે છે ને કંઈક થાય છે મને.
શેના ઉભરા આવે છે?
શું થાય છે?
મારે કોકનો નખો જ વારું છે પણ મને ટાઈમ નથી મળતો.
અરે માડી, આ ડોશીના વિચાર તો જો.
મારી આ ડોશીના વિચાર તો જો. ડોશીએ તો ઘરનું તો નખો કર્યું પણ ગામનું વાળવા બેઠા છે.
શું ધાર્યું છે આ ડોશીએ? ગામનો નખો જ વાળવા બેઠા છે અત્યારે નવરા હાવ.
તારી જાતની સીટુડી.
ઘર ભેગું થાને ભાઈ.
હેલો.
હા વેવાણ, આ ધ્યાનથી વાત સાંભળો.
બોલે જી. હમ
છોકરાને વેકેશન ખુલ ગયા હે, નિહાર મોકલવાના હે.
નિહાર?
નિહાર નિહાર પાટી પેન લઈને નહીં જાતે ભણવા? એકડે એક બગડ બે लिखते ये
પાર્ટી ક્યાં હે?
પા, પા, પાટી પાટી લખવાના આવતા હે ને, ક કમરનો ક, ખ ખડિયાનો ખ. અરે મૂકને જફા, વેકેશન ખુલ ગયા હે, ભણવા જવાના હે, ભણવા લખવા જવાના કે નહીં?
ભણવા ભણવા ક્યાં હે?
ભણવા ભણવા
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
तुम्हारी बेटी को भणाया है ने, तू मेल बोल।
कौन सा वाला मेल? मेल ईमेल?
भाई साहब तू મેલ મેલ અને આ ઈમેલ મેલ, અરે મેલ એમ કહું છું, ફોન મૂક, મારે કોક આવ્યું છે, મુઝે જાના હે, મૂક. હે ભાઈ સાહેબ, કંટાળી જવાય છે આ ભાઈથી, ફીડ પડાઈ દેશે ફીડ મોઢે.
ઘર ભેગું થાને ભાઈ.
બા વગર મને ઘર હુનું હુનું લાગશે. મને કાયમ કહેતા, નનકી તારે વાસણ નથી ઉટકો, હું ઉટકી નાખી.
આ નનકીની નોટંકી તો જો, કાંઈ મારી પાસે જ ઉટકાય મારી બેટી.
બા વગર હું કેમ જીવી શકીશ? બા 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 તો બા હતા. છેલ્લે છેલ્લે મને કે, મોટી મારા તારા હાથનું જ પાણી પીવું છે.
મોટી તો એક નંબરની કાચિંડી છે, સમજો બધાને દેખાડો કરવા કેવી રોવો છે, ધતિંગ ધતિંગ ધતિંગ.
એટલી માયા મારી.
મારી બેટીયું રોતા એમને શરમ થતી નથી. એકે આવીને બાજુમાં પૂછ્યું નથી કે બા તમારે ખાવું છે, પીવું છે, શું કરવું છે, દવા લીધી કાંઈ તે. અને આમ જો ગામ આખા આગળ કેવા પડારા કરે છે. મારી બેટી બેવના ડખે મને ડખે ચડાવી અને ઉપર મોકલી દીધી.
બા.